લિંબાયત વિસ્તારમાં શિવ મહાપુરાણ કથા બાદ ફરી એક વખત બેનર વિવાદ સામે આવ્યો છે. શિવ મહાપુરાણ કથાનું આયોજન કરનાર અને ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના પૂર્વ હોદ્દેદાર સુનિલ પાટીલના પ્રધાનમંત્રીના સ્વાગતના બેનરો હટાવી લેવાતા લિંબાયતમાં રાજકારણ ગરમાયું છે. લિંબાયતના નીલગિરી મેદાન ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે પધારી રહ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ અને કાર્યકર્તાઓ દ્વારા ઠેર ઠેર સ્વાગત બેનરો લગાવવામાં આવ્યા છે. ત્યારે સુનિલ પાટીલ દ્વારા પણ પ્રધાનમંત્રીના સ્વાગત માટે લિંબાયત વિસ્તારમાં બેનરો લગાવવામાં આવ્યા હતા, પરંતુ આ બધાની વચ્ચે એકલા સુનિલ પાટીલના બેનરો હટાવી લેવાતા એક જ પક્ષમાં અંદરખાને ચાલી રહેલા રાજકીય જૂથવાદની ચર્ચાએ જોર પકડ્યું છે. આખરે એકમાત્ર સુનિલ પાટીલના બેનર કોણે અને શા માટે નડ્યા હશે અને આખરે સુનિલ પાટીલથી કોને રાજકીય અસ્તિત્વ ગુમાવવાનો ડર સતાવી રહ્યો છે તે હાલ ચર્ચાનો વિષય બન્યો છે.
અપડેટ ન્યૂઝ માટે જોતા રહો Abhay Times. Subscribe કરો અને બેલ આઇકોન જરૂરથી વગાડો.